હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? આજે આપણે નાના કાપરામાં આવી ગયા છો ને આઈકણ ભાઈ જહુમા ને લાખુમાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. એટલે
આજે આપણે નાના કાપરાના મુલાકાતમાં આવી ગયા હતા અને જે તમે આગળ ભાગ જોઈ રહ્યા છો એ વિશ્રામ માટે ભાઈ ત્રણ રૂમ બનાવેલા છે, જે કે કારણ કે જે બહારથી લોકો આવે છે ત્યાં રહે છે અને ત્યાં જ ઊંઘે છે અને સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. અને આ જે છે એ અંદરનો ભાગ છે અને આ સામે એ લાખુમા અને જહુમાનું મંદિર બનાવેલું છે અને સરસ મજાનું મંદિર છે. અને તમે પબ્લિક જુઓ છો અને આ જે છે જે પ્રોગ્રામો થાય છે આઈકણ થાય છે. અને આ ડૂમ કેટલો સરસ મજાનો છે. તમે અંદર જશો ને એટલે કોઈ કહેશે જ નહીં કે ભાઈ આ ડૂમ બાંધેલો છે, એટલો વીઆઈપી બાંધેલો છે. ને અંદર ભાઈ સરસ મજાના કુલર મૂકેલા છે, એટલે લોકોને તકલીફ ના પડે ગરમીની, એ માટે મૂકેલા છે. તમે જોઈ શકો છો જે આ આગળનો બહારનો ભાગ છે એમાં પબ્લિક તમે જોઈ શકો છો કે એટલી વ્યવસ્થા સરસ મજાની કરેલી છે કે કોઈને પણ તકલીફ પડવી ન જોઈએ એટલી વ્યવસ્થા કરેલી છે. અને લાખોની સંખ્યામાં આઈકણ ભાઈ રાતના અને દિવસે આવે છે. અને તમે આ શ્રી રઘુનાથપુરી બાપુનો આશ્રમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આઈકણ ચા ભાઈ 24 કલાક ચા બને છે. અને જે લોકો આવે છે આઈકણ ચા પીવે છે અને એટલી સરસ મજાની ચા બને છે ને વાત જ પૂછો ના ભાઈ. એટલે તમે એકવાર પીજો ખાલી, તમને મનાતું ના હોય ને તમે જો આ પ્રતિષ્ઠામાં ગયા હોય ને તો ખાલી પીને ચેક કરજો. એટલે મારો ભાઈબંધ ભાઈ ચા પીવે છે, તમે જુઓ.
ગાઈસ, આપણે ચા પીવા આવી ગયા છો, કારણ કે આ એક સરસ મજાનો ભાઈ ચાનો વ્યવસ્થા કરેલી છે. એટલે હરેક માણસ જે આવે છે આ એકણ ચા પીવા પણ આવે છે. અને અમે ભાઈબંધ બે જણા આઈકણ આવી ગયા છીએ.
આપણે ચા પીને નીકળી ગયા બહાર ને આ રસ્તો જે જાય છે એ આપણે જે ભોજન ચાલુ છે ત્યાં લાખોની સંખ્યામાં એક સાથે ભાઈ લોકો જમે છે. ત્યાં આપણે જઈને તમને રસોડું અને હરેક વસ્તુ તમને બતાવું એટલે તમારા પણ હોશ ઉડી જાય, કારણ કે ભાઈ લાખોની સંખ્યામાં એક સાથે ભાઈ જમવું ને એ ભાઈ કંઈક અલગ.
આપણે આવી ગયા સીધા બહાર ને આઈકણ ભાઈ મેડિકલની વ્યવસ્થા પણ કરેલી છે, કારણ કે ભાઈ આઈકણ કોઈ બીને કોઈ તકલીફ થાય તો આ આઈકણ આપણે મેડિકલની વ્યવસ્થા કરેલી છે. તમે આ જોઈ શકો છો કે આઈકણ એમ્બ્યુલન્સ ને હરેક વસ્તુ આઈકણ છે. તમારે કોઈ પણ તકલીફ થતી હોય તો પણ આઈકણ વસ્તુ, ગોળીઓ, તમારે જે પણ વસ્તુ જોઈતી હોય આઈકણથી મળી જશે.
આપણે જ્યાં ભોજન લે છે બધા લોકો, મહિલાઓ અને પુરુષો, જો તમે આ કેટલો ખાલી મોટો હોલ બનાવ્યો છે, આઈકણ હરેક લોકો જમે છે. અને તમે આગળનો ભાગમાં આપણે જઈએ, કારણ કે ત્યાં ભાઈઓનો છે અને આગળ આપણે પહેલું જોયું એ બહેનો માટેનું છે, કારણ કે આ આઈકણ લાખોની સંખ્યાની અંદર ભાઈ લોકો જમે છે. અને આપણે આવી ગયા કારણ કે એટલા લોકો પીરસવાવાળા છે કે એની તમે વાત જ ના પૂછો, કારણ કે આઈકણ જે ડીશો લાવી હોય ને એ ડીશો પણ આખી ટોલું ભરી ભરીને લાવો ને ત્યારે ભાઈ જમે છે લોકો અને લાઈનમાં લોકો ઊભા છે. તમે જુઓ ખાલી કેટલા લોકો જમે છે, એટલે તમે જ વિચાર.
આ પણ આઈકણ આપણે જમવા આવી ગયા છો ને આપણે ભાઈ આરે છે ને બહુ ભૂખ્યો હતો તો મારે ખીચડી ખાવી છે, એટલે કીધું ચલો ભાઈ ખીચડી ખાવા જઈએ. કારણ કે તમે જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં એક સાથે ભાઈ આઈકણ રસોડું ચાલે છે અને આઈકણ ભાઈ જમવાનું પણ ચાલુ છે. બે ટાઈમ ભાઈ જમવાનું ચાલુ હોય છે. અને તમે આ વ્યવસ્થા જોઈ શકો છો, કારણ કે આઈકણ આ બાજુ ભાઈઓ માટે છે અને પેલી બાજુ મહિલાઓ માટે છે. અને તમે જોઈ શકો આ ટોલા ભરી ભરીને ભાઈ ડીશો લાવે ને ત્યારે ભાઈ બધે વિતરણ થાય છે. કારણ કે ભાઈ આટલી લાખોની સંખ્યામાં ભાઈ આવતી હોય પબ્લિક, એટલે ભાઈ એટલી ડીશો તો જોઈએ ને. કારણ કે આપણે આ ઠંડી છાશ પણ લાવેલી છે ને આ ઠંડી છાશ તમને બતાવું જો ભાઈ ટેન્કરના ટેન્કર લાવેલા છે ને સીધી ભાઈ ચકલીઓ મૂકેલી છે. એટલે ભાઈ તમારી ઈચ્છા હોય એમ પી લો. અને તમને ભાઈ આગળ જઈને હું બતાવું ભાઈ.
આ છાશનો ભાગ છે ને તમે જોઈ શકો છો કે આઈકણ સીધી ચકલીઓ મૂકેલી છે. ખાલી ભાઈઓ તમને ગલાસ આપે ને તમે ખાલી ઠંડી છાશ છે, ઠંડી છાશ પી લેવાની, કારણ કે ચકલીઓમાંથી તમારે જેટલી પીવી હોય એટલી પી લેવાની ને આપણે એ તો સમજ.
હવે મિત્રો આપણે રસોડાનો વિભાગ છે ને ત્યાં આવી ગયા છો, કારણ કે તમે જોઈ શકો છો આ એક રસોડાનો વિભાગ છે ને આઈકણ જે જમવાનું બનાવે છે એ આઈકણ બને છે. એટલે હું તમને આ રસોડું બતાવું કે કેટલું મોટું રસોડું છે, ત્યારે લાખોની સંખ્યાની અંદર આઈકણ બધા જમે છે.
આ આખો ડૂમ તમે જોઈ રહ્યા છો, આ રસોડાનો ભાગ છે ને આવો ને આવો એક ડબલ છે, એની અંદર પણ રસોડું ચાલુ છે. કારણ કે આટલા લાખોની સંખ્યામાં જે વસ્તી જમે છે ત્યારે જમે છે, કારણ કે આપણે નાનો સ્ટાફ હોય તો એટલું ન જમી શકે. તમે એટલે આઈકણ નાના કાપરાની અંદર તમે જોઈ શકો છો કેટલો ઉત્સાહ છે ને બધા લોકો કેટલું કામ કરે છે. એટલે આમના માટે એક લાઈક બને છે, કારણ કે તમે જોઈ શકો છો કે આ તપેલું જોઈને તમે પણ વિચારમાં પડ્યા છો કે આ તપેલું છે કે શું છે. એટલે આપણે માં લાખુમાનો આ વ્લોગ છે, એટલે તમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને બીજા લોકો સાથે શેર કરજો, કારણ કે એમાં તો ભાઈ આપણે હવે જવાનું છે બીજા ભાગમાં, અને બીજા ભાગમાં આપણે આવી ગયા. તમને આ મોટા મોટા મશીનો દેખાતા હશે, તમને તો એવું જ લાગતું છે કે આ મશીનો શું કામ આવે છે. એટલે આજે જો આ સ્ટાફ જોઈ શકો છો કે આઈકણ જે સીધા સીધા કડાયા મૂકેલા છે એની અંદર પૂરીઓ બને છે, અને જે આ મશીન છે આ મશીનની અંદર રોટલી બને છે. કારણ કે ભાઈ માણસો એટલી બધી રોટલી ન બનાવી શકે એના માટે થઈને આ મશીન લાયા છે. કારણ કે 3થી 4 મશીન છે અને આ મશીનની અંદર રોટલી બને છે અને સીધી આપણે જે ભોજન ચાલુ છે ત્યાં પહોંચી જાય છે. અને આ ભાઈ એક ટોલાની અંદર પહોંચાડવામાં આવે છે ત્યાર, કારણ કે ભાઈ આટલી રોટલી અને પૂરી હોય એટલે આપણે તો ના લઈ જઈ શકે, એટલે ભાઈ ટોલાની જરૂર પડે. તમે જોઈ શકો છો કે આ ડાલાની અંદર પણ એક મશીન છે. આ મશીનની અંદર ભાઈ રોટલી ઓટોમેટિક બનીને ભાઈ બહાર આવી જાય છે. તમે જુઓ, કારણ કે કઈ રીતે બને છે ને એ કેટલી સરસ પ્રોસેસ છે. અને આઈકણ જે લોટ બાંધવામાં આવે છે એ પણ મશીનથી બાંધવામાં આવે છે.
એટલે આ તમે ખાલી પૂરો સ્ટાફ જોઈ લો અને આ એકણ બધા લોકો કેટલું કામ કરે છે, એમના માટે પણ એક લાઈક બને છે. એટલે લાઈક. આપણે આવી ગયા સીધા મંદિરે. મંદિરે આ લાખુમાનું મંદિર છે અને આ લોકો તમે જોઈ શકો છો કે આ એકણ દર્શન કરવા લોકો આવે છે. અને આ જે તમને આ ગેટ દેખાય છે, આ સીધો બહાર નીકળવાનો ગેટ છે. એટલે તમે બહાર કેટલી ભીડ છે ને એ તમે જોજો ખાલી, કારણ કે તમે આ બહાર નીકળવાનો જે રસ્તો છે ત્યાં વસ્તી જોશો એટલે તમે તમારા હોશ ઉડી જશે. એટલે ભાઈ, આવા જ વ્લોગ જોવા માટે મને ફોલો કરી નાખો ને બીજા લોકો.